ખેડૂત મિત્રો, કપાસના વાયદા અટકી જાય છે એટલે જ કપાસના ભાવ છે તે ભટકી જાય છે. જો વિદેશી અને આપણી ઘરેલું વાયદા બજાર અને હાજર બજાર ટકી ગયા હોત તો ખેડૂત મિત્રો સારો ભાવ લઈને છટકી ગયા હોત, પરંતુ આવું નથી બની શકતું. અમુક વિસ્તારોમાં અતિ સદ્ધર ખેડૂતો છે તેમની પાસે કપાસના સારા ભાવ મળે એટલા માટે અત્યાર સુધી ધીરજ રાખીને કપાસ સાચવેલો છે, પરંતુ કપાસ છે તે મંદીમાં એટલો બધો બેસી ગયો છે કે 1500ની સપાટી ગામડે બેઠા ક્યારેક જ બોલાઈ જાય છે. બાકી 1500ની નીચેની સપાટીએ કપાસના બજાર ભાવ છે તે આવી જાય છે. ખેડૂત મિત્રો, ગઈકાલે એટલે કે 21/3/2025ના રોજ ન્યૂયોર્ક વાયદામાં ઘણો બધો ઘટાડો છે તે જોવા મળેલો હતો. જેમાં આપણે જોઈએ તો ન્યૂયોર્ક cotton વાયદો મે 2025નો 0.81 જેટલો ઘટીને 65.27 સેન્ટની આસપાસ આવી ચૂક્યો છે. જુલાઈ 2025નો વાયદો 0.78 જેટલો ઘટીને 66.79 અને ઓક્ટોબર 2025નો વાયદો 0.48 જેટલો ઘટીને 68.75 સેન્ટની આસપાસ આવી ચૂક્યો છે. ખેડૂત મિત્રો, આપણે આશા રાખી કે ન્યૂયોર્ક cotton વાયદામાં અને આપણી એમસીએક્સ cotton કેન્ડીમાં ખૂબ સારામાં સારી રિકવરીનો માહોલ આવનારા સમયમાં બને અને કપાસ બજારને એક પ્રકારનો તેજી તરફી મુવમેન્ટ બતાવે અને 1500, 1550 જેવા ભાવ થઈ જાય તો ઘણા ખરા ખેડૂત મિત્રો કહે છે કે અમારે કપાસ વેચીને નીકળી જવું છે, પરંતુ 1500ની સપાટી પણ ઘણા બધા વિસ્તારોમાં નથી પહોંચતી. ખેડૂત મિત્રોની ઘણી બધી કોમેન્ટ આવે છે કે અમારી ગુણવત્તા મુજબ કપાસના 20 કિલોના 1400, 1420, 1450, 1480 સુધી આવીને અટકી જાય છે. 1500 તો અમુક સદ્ધર અતિ સારો કપાસ હોય અને ખૂબ સારી એવી મહેનત કરી હોય અને કદાચ ક્વોલિટી સારી બની હોય તો જ 1500નો ભાવ ગામડે બેઠા બોલાઈ રહ્યો છે. બાકી એવરેજ 1450થી 1480ની વચ્ચે ઘણા ખરા વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ બોલાઈ રહ્યા છે. તમારા વિસ્તારમાં કેવા ભાવ ચાલે છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી અપડેટ હોય તો તેની માહિતી પણ તમે કોમેન્ટમાં જણાવી શકો છો. આભાર ખેડૂત મિત્રો.